જુઓ મિત્રો, આને જેટલો જોવામાં આ ગોલો સુંદર લાગી રહ્યો છે ને, એટલો જ આનો ટેસ્ટ એટલો જ સારો છે. તો મિત્રો, ગરમીના દિવસો ચાલી રહ્યા છે ને આપણે બધા લોકો એક સારામાં સારા Gola ખાવાના જગ્યાઓ શોધતા હોઈએ અને હું તમને અવનવી જગ્યાઓ બતાવું છું. અત્યારે સુરતના અડાજણ વિસ્તારમાં છું. જય ભવાની ડ્રાયફ્રૂટ ડીશ ગોલા આપણે ખાવા આવી ગયા છીએ. આમ તો આ રાજકોટનું ઘણું જૂનું અને જાણીતું નામ છે, પણ અડાજણમાં તમને ડીમાર્ટની બાજુમાં મળી જશે. સુંદર મજાની જગ્યા છે, બેસવાની એક સારી વ્યવસ્થા છે. અંદર જઈને જોઈએ કે અહીંયાના ગોલાની શું ખાસિયત છે. ચાલો મારી સાથે. એક જ મિનિટમાં 12 Gola બનાવી નાખ્યા હતા. એવો લિમ્કા બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નામ છે, નેશનલ રેકોર્ડ 2011માં. જુઓ તમે, એવી આ સરસ મજાની જગ્યા છે. તો મિત્રો, ચોકો સન્ડે Ice dish બની રહ્યું છે, જય ભવાની ડ્રાયફ્રૂટ ડીશ ગોલા. આઈસ્ક્રીમ એડ કર્યું છે. પાછો Baraf છોલીને એડ કર્યો. જુઓ, બનાવવાની રીત એકદમ વાહ, જબરજસ્ત. યા chocolate flavour add કર્યો. હવે આના ઉપર એડ થશે આઈસ્ક્રીમ. જુઓ, ટોપિંગ્સ તરીકે એડ કરી દીધું છે. ચોકો ડિપ્સ એડ કર્યું છે. હવે રાજકોટ જે માટે વખણાય છે મલાઈ, વાહ, એડ કરી દીધી છે. હવે માવો એડ કર્યો છે. જુઓ તમે, વાહ, જોરદાર. હવે આમાં એડ થવા જઈ રહ્યું છે ક્રીમ. વાહ, જોરદાર લુક આવી રહ્યો છે ગોલાનો. હવે ચોકો ચિપ્સ એડ થશે. વાહ, ચોકલેટ પ્રેમીને તો મજા પડી જવાની છે. ક્વોલિટી ડ્રાયફ્રૂટ અને આ ચોકલેટનો ભૂક્કો, વાહ, સુંદર મજાનો આ ગોળો બની ગયો છે, અદ્ભુત. ચોકલેટ એડ કરીએ છીએ ઉપરથી. હવે જે આનો લુક આવે છે એકદમ ડિસેન્ટ અને યુનિક આવે છે. તો મિત્રો, ફાઇનલી જે ગોલાની હું શોધમાં હતો અડાજણમાં, મારી આ ગોલાની સફર આગળ વધારતો વધારતો એમાં જય ભવાની ડ્રાયફ્રૂટ ડીશ ગોલા, જુઓ, ડ્રાયફ્રૂટથી લોડેડ અને આ સુંદર મજાનો ગોળો આપણે મિક્સચર કરી દીધું છે. ક્રીમ ને બધી જ વસ્તુઓ, ડ્રાયફ્રૂટ ને ચોકો ચિપ્સ ને બધું લઈ લીધી. આ જોરદાર સ્પૂન, મોઢામાં પાણી આવી જાય ને એવી આ જોરદાર ડીશ બની છે આજે. હમ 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 પ્રોપર ટેસ્ટ, અદ્ભુત ટેસ્ટ. આ ગોલાનો સ્વાદ મને મારા નાનપણના ગોળાની યાદ અપાવી દે છે. જોરદાર બનેલો છે. રાજકોટનો અસલ ટેસ્ટ આપે છે. જય ભવાની ડ્રાયફ્રૂટ ડીશ ગોલામાં ટ્રાય કરી હશે એમને ખબર જ હશે કે આ Gola કેવા આવે છે. તમે પણ ટ્રાય કરી હોય તો કોમેન્ટ જરૂર કરજો. મને આ ગોલાની ડીશ ખરેખર ખૂબ પસંદ આવી. પરિવાર સાથે અવાય એવી જગ્યા છે. જોરદાર ડીશ છે. તો મિત્રો, જય ભવાની ડ્રાયફ્રૂટ ડીશ ગોલામાં મેંગો ફ્લેવરનો Ice dish આપણે ટ્રાય કરવાના છીએ. આ રીતે અલગથી ડ્રાયફ્રૂટનું એક પેકેટ આવે છે. તમારે જેટલા ડ્રાયફ્રૂટ એડ કરવા હોય એ તમે આમાંથી એડ કરી શકો છો, તમને જેટલા પસંદ આવે એટલા. એક સારી વ્યવસ્થા કરી છે, બહુ પસંદ આવી. બપોરે 3:30 વાગ્યાથી રાત્રિના 12:30 વાગ્યા સુધી તમને અહીંયા Ice dish ગોલા મળી જશે. એ પણ બારે માસ, એવું નથી કે સિઝનલ જ તમને મળશે. ઓલ ટાઈમ તમને રેગ્યુલર દિવસોમાં પણ મળી જશે. ઉનાળા સિવાય તમારે ચોમાસામાં ખાવા હોય, વિન્ટરમાં ખાવું હોય તો પણ મળી જશે. ચાલો આપણે ટ્રાય કરીએ કે કેવા છે. જે રીતે બનાવ્યા એ બધી વસ્તુ મેં તમને બતાવી છે. એક વખત હું તમને આપણે મિક્સર એડ કરી દઈએ, જે ક્રીમ, જે માવો અને જે ફ્લેવર એડ કર્યા છે. ચાલો આપણે સારી રીતે એડ કરી દઈએ તો ખાવાની વધારે મજા આવશે. જે ફ્લેવર એડ કર્યા છે રિયલ ફ્લેવર છે મેંગોનો. ચાલો એક સ્પૂન લગાવું. તો અહીંયા પ્લેન Gola પણ મળે છે. જો આપણે અલગ અલગ ફ્લેવરમાં બનાવેલા છે, પ્લેન Gola પણ અહીંયા મળે છે. જોરદાર ટેસ્ટ. સુરતમાં ટોટલ બે જગ્યા પર તમને જય ભવાની ડ્રાયફ્રૂટ ડીશ ગોલા મળી જશે. મેં તમને સ્ક્રીન ઉપર એડ્રેસ બતાવ્યા છે, ફોન નંબર બતાવ્યા છે. અડાજણમાં છે અને કતારગામમાં છે, બંને જગ્યા પર છે.